પ્રયાગરાજમાં કુંભના મેળા પહેલા પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા છે કરોડોની વિકાસ કાર્યોની ભેટ પ્રધાનમંત્રી મોદીના હસ્તે આપવામાં આવશે અત્યારે પ્રધાનમંત્રી મોદી જે પ્રયાગરાજમાં પહોંચ્યા છે તસવીરો સીધી આવી રહી છે ન્યૂઝ એટીન ગુજરાતીની ટેલિવિઝન સ્ક્રીન પર આ તસવીરો આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રી મોદી જે પ્રયાગરાજમાં પહોંચ્યા બાદ હવે મહાકુંભની મહાતૈયારીઓ વચ્ચે પહોંચ્યા છે કરોડોની વિકાસ કાર્યોની ભેટ પણ તેમના હસ્તે આપવામાં આવશે એક તરફ મહાકુંભની તૈયારી ચાલી રહી છે કરોડો શ્રદ્ધાળુઓ મહાકુંભમાં શિરકત કરવા માટે તૈયાર છે અને પ્રધાનમંત્રી મોદી તે પહેલા જ પ્રયાગરાજને ભેટ આપશે અત્યારે પ્રધાનમંત્રીને આપ જોઈ શકો છો પ્રધાનમંત્રી મોદી આવ્યા છે તો પ્રયાગરાજને કરોડોની ભેટ આપવા માટે પણ તૈયાર છે જે શિપમાં તેઓ બેઠા છે ત્યાંથી તસવીરો નિહાળી રહ્યા છે પ્રયાગરાજ શહેરની બસ વધુ માટે આપ ગુજરાતી સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડવેવની અસરના પગલે રાજકોટ અને કચ્છ જિલ્લામાં તાપમાનનો પારો દસ ડિગ્રી નીચે ચાલ્યો ગયો છે રાજ્યમાં સૌથી ઊંચું તાપમાન નલિયામાં સાત પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું જ્યારે રાજકોટમાં નવ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા લોકો ઠૂઠવાયા અમદાવાદ બરોડા ભાવનગર સુરત સહિતના શહેરોમાં પણ લોકોએ કડકડતી ઠંડીનો સામનો કરવો પડી રહ્યો છે ઠંડીથી બચવા લોકો ગરમ કપડા અને તાપડાનો સહારો લેતા જોવા મળ્યા ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે ઉત્તર તરફથી સીધા જ પવનો ફૂંકાઈ રહ્યા હોવાને કારણે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં કડકરતી ઠંડી પડી રહી છે આ જિલ્લાઓમાં ચૌદ ડિસેમ્બર સુધી ઠંડીનું જોર યથાવત રહેશે રાજકોટમાં સિઝન સૌથી વધુ ઠંડી પડી લોકો કોલ્ડ વેવથી ઠૂઠવા લાગ્યા હવામાન વિભાગે પણ રાજકોટ વાસીઓને બે દિવસ ઠંડીથી સાચવવા અપીલ કરી હવામાન વિભાગની આગાહી મુજબ બે દિવસ ઠંડી તરખાટ મચાવશે બે દિવસ રાજકોટમાં ઠંડીનું યલો અલર્ટ જાહેર કરાયું રાજકોટમાં બે દિવસ નવ ડિગ્રી તાપમાન રહી શકે બે દિવસ રાજકોટમાં કોલ્ડ વેવ કહેર મચાવશે જોકે અન્ય શહેરોના લોકોને ઠંડીથી થોડી રાહત મળી છે બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી કે ત્રેવીસ ડિસેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે બરફીલા પવનોને કારણે ગુજરાતમાં ઠંડી વધશે દસ ડિગ્રીથી નીચું તાપમાન રહેવાની શક્યતા છે ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે ઠંડીએ ભુક્કા બોલાવ્યા છે પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ ઠંડીનો પ્રકોપ છે ઠંડી રહી છે છે ગુજરાત સહિત ઉત્તર ભારતના રાજ્યો ઠંડીથી પાડોશી રાજ્ય રાજસ્થાનના પ્રવાસન સ્થળ માઉન્ટ આબુમાં ઠંડીએ હાડ થી જાવી દીધા છે સ્થિતિ એ છે કે માઉન્ટ આબુમાં પાર્કિંગમાં રાખવામાં આવેલા વાહનો પર બરફ જામી ગયો છે માઉન્ટમાં તાપમાન માઇનસ બે ડિગ્રી નોંધાયું માઉન્ટમાં ઠંડીનું મોજું ચાલી રહ્યું છે ત્યારે તેની સીધી અસર રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં જોવા મળી રહી છે માઉન્ટ આબુમાં આજે તાપમાન પણ માઇનસ બે ડિગ્રી રહેવાને કારણે હોટલના પાર્કિંગમાં રખાયેલા વાહનો બરફમાં ફેરવાતા જોવા મળ્યા હતા જતી ઠંડીના કારણે લોકોનું જનજીવન પ્રભાવિત થયું હતું તો મેદાનો અને ખેતરોમાં પણ બરફના થર જામતા જોવા મળી રહ્યા છે હારથી જતી ઠંડીના કારણે આબુમાં પ્રવાસીઓને મોજ પડી ગઈ અમદાવાદને અડીને આવેલા સાણંદમાં મદરેસામાં કામ કરતી એક શંકાસ્પદ વ્યક્તિની એનઆઈએ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ અટકાયત કરી પૂછપરછ હાથ ધરી આતંગી સંગઠન જઈશે મહમદ સાથેને કનેક્શન ને લેને શંકાસપદ વ્યક્તીની પૂછ પરચ કરવામ આવી જડપાયલી શંકાસપદ વ્યક્તીનું નામ આદિલ હોવાનું સામે આવ્યું સાણંદ પાસે આવેલા એક સુરત ઉધના વિસ્તારમાં બે કિશોરી તથા યુવતીઓની સરાચાહેર છીડતી કરનારા બદમાશને ચોવીસ કલાકમાં પોલીસે પકડી પાડ્યો ઓગણીસ વર્ષનો યુવક આ વિસ્તારમાં ફરીને રૂમિયોગીરી કરતો હતો તેની વિકૃતિ સીસીટીવીમાં કેદ થઈ હતી પોલીસે તેના મોબાઈલમાંથી પોન ફિલ્મો મળી આવી છે આરોપીને સાથે રાખીને પોલીસે સમગ્ર વિસ્તારમાં સરઘસ કાઢીને તેણે ક્યાં ક્યાં છીડતી કરી પંચનામું કર્યું આ દરમિયાન પાંચ પાંચ ફૂટના અંતરે યુવતીઓની છીડતી કરનારને એક એક ડગલું ચાલવામાં પણ ફાફા પડી ગયા પોલીસે બરાબર સરભરા કરીને કાયદાનો પાઠ ભણાવ્યો પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ નફટાઈપૂર્વક જવાબ આપતા કહ્યું હતું કે તે જ્યારે કોઈ છોકરીને જુવે છે ત્યારે કંઈક થઈ જાય છે આરોપી બે કલાક પહેલા આ વિસ્તારમાં આવીને ફરી રહ્યો હતો બે કલાક સુધી તે કયા વિસ્તારમાં ફર્યો છે સુરત દરેક ભેસ્તાન હેલ્ધી તહેવાર એકત્રીસ ડિસેમ્બર નજીક આવતા જ બુટલેગરો સક્રિય બોટાદના ઢસા નજીકથી થી લાખ દારૂ સાથે અસર જપ્ત સિદ્ધપુરમાં ડેરીવાલા ફાર્મના ગીના નમૂના ફેલ ચાર મહિના પહેલા સોળ પોઈન્ટ પચાસ લાખનો જથ્થો કર્યો હતો સીઝ ડિજિટલ અરેસ્ટનો વધુ એક આરોપી દબોચાયો પાર્સલમાં ડ્રગ્સ હોવાનું કહી ચાર કરોડ ખંખેર્યા દરરોજ સો કોલ કરતા હોવાનો ખુલાસો નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝિંગ ગુજરાતી હું છું આપની સાથે પ્રયાગરાજ પહોંચ્યા છે ત્યારે સાત પ્રધાનમંત્રી મોદી હાલ પ્રયાગરાજ પહોંચ્યા છે દસ એક નવો અક્ષય વટ કોરિડોર લોન્ચ કરશે સંગમ ઘાટ પાસે મોટી જાહેર સભા કરશે સદીઓ જૂના અક્ષય વટ વટ વૃક્ષની મુલાકાત લેશે સંતો સાથે ગંગા પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે તો પ્રધાનમંત્રી મોદી હાલ પ્રયાગરાજ પહોંચ્યા છે જ્યાં તેઓ સાત હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટની ભેટ આપવાના છે દસ સેકન્ડ નવો અક્ષય વોટ કોરિડોર લોન્ચ પણ કરવાના છે પ્રધાનમંત્રી મોદી

પ્રયાગરાજમાં યોજાવા જઈ રહ્યો છે આ પ્રધાનમંત્રી મોદી આજે પહોંચ્યા છે જ્યાં તેઓ સાત હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટની ભેટ આપવાના છે હવે નજર કરીએ સમાચાર સુપરફાસ્ટ પર તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં વરસાદની તોતિંગ બેટિંગ ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા રહેણાંક વિસ્તારોમાં પણ પાણી ફરી વળતા વાહનો અડધા ડૂબે તેવી નોબત આવી કમોસની વરસાદના લીધે જનજીવન પ્રભાવિત થયું તમિલનાડુમાં કમોસમી આકાશી આફત મેઘો મન મૂકીને વરસતા ઠેર ઠેર પાણી ભરાયા સ્થાનિક સોસાયટીઓના કમ્પાઉન્ડમાં પણ પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા પાણી જ પાણીના લીધે લોકોને અવર જવરમાં હાલાડી તમિલનાડુના મુદુરાઈમાં મોડી રાત્રે આવ્યો વાતાવરણમાં પલટો શહેરના અનેક વિસ્તારમાં ખાબક્યો વરસાદ ભર વરસાદ વરસતા સ્થાનિકોને હાલાકી રસ્તાઓ થયા પાણી જામનગર જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ઠંડીનો ચમકારો દરિયાકાંઠા વિસ્તારના લીંબુડા ગામે લોકો ધોજી ઉઠ્યા ઠંડી ઉડાડવા લોકોએ તાપણાનો સહારો લીધો રાજકોટ શહેરમાં કોલ્ડવેવ ઠંડીનો પારો બાર ડિગ્રી નીચે પહોંચ્યો